અમદાવાદના ચાંદખેડાના આયુષી રોડ પર આવેલ શિવમ રો હાઉસમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા બળદેવભાઈ સુખડિયાના ઘરે ગૌરવ ગઢવી નામની વ્યક્તિ પાર્સલ લઈને આવી હતી. બ્લાસ્ટ થતા બળદેવભાઈના ભાઈ સહિત ત્રણને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા છે. બનાવની જાણ થતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. તપાસ હાથ ધરતા પોલીસે પાર્સલ લઈને આવનાર ગૌરવ ગઢવીની ધરપકડ કરી છે. નોંધનીય છે કે બળદેવભાઈ એ આ બ્લાસ્ટ પાછળ રૂપેણ બારોટ નામના વ્યક્તિ પર આશંકા વ્યક્ત કરી છે. પોલીસે અંગે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
સવારે જોબ ઉપર હતો હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ, ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી એ પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે. કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.